પારડી કોલેજ પાસે એક આખલાના મોંમાં રસગુલ્લાનો ડબ્બો ફસાઈ જતા ગૌરક્ષકોએ 2 કલાકની જહેમતે બહાર કાઢ્યો. સ્વચ્છ ભારત અભિયાનની મુહિમ ચલાવવામાં આવે છે, છતાંય લોકો ગમે ત્યાં કચરો ફેંકી જતા હોય છે, જેને લઈ મૂંગા પશુઓ આરોગતા તેમના આરોગ્ય જોખમાય છે. ત્યારે પારડીમાં એક આખલાના મોંમાં ડબ્બો ફસાઈ જતા ગૌરક્ષકોએ ભારે જહેમતે બહાર કાઢ્યો હતો. પારડી કોલેજ પાછળ આવેલ સાંઈ દર્શન સોસાયટી પાસે આજરોજ સાંજે એક બળદ રસગુલ્લાના ડબ્બામાં ખાવા જતા ડબ્બો મોંમાં જ ફસાઈ ગયો હતો, જેની જાણ ગૌરક્ષકની ટીમને થતાં કીર્તિભાઈ ભંડારી, રાજેશભાઈ, રણછોડભાઈ, રાહુલ આવી પહોંચ્યા હતા અને 2 કલાકની ભારે જહેમતે બળદને પકડી મોઢામાં ફસાયેલ ડબ્બાને બહાર કાઢી ઉગારી લેવાયો હતો. ત્યારે લોકો ગમે ત્યાં કચરો ન ફેંકે તે જરૂરી બની રહ્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.